મહિલા પોલીસ કર્મીએ ગળે ફાંસો ખાઈને જિંદગી ટૂંકાવી. સુરત એરપોર્ટ પર ફરજ બજાવતા હતા. મૃતકને હોસ્પિટલ પર ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. સુરત પોલીસમાં એરપોર્ટ પર ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હોવાનું સામે આવ્યું છે. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા બસેરા હાઉસમાં રહેતા મહિલા પોલીસકર્મીએ કોઈ કારણોસર પોતાના ઘરે આત્મહત્યા કરી લીધી. મૃતકને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેનાર મહિલા પોલીસકર્મીનું નામ શેતલ ચૌધરી છે. તેઓ સુરત એરપોર્ટ પર ફરજ બજાવતા હતા. અઠવાલાઇન્સ સ્થિત બસેરા હાઉસમાં પોતાના નિવાસસ્થાને એકલા હતા ત્યારે કોઈ કારણસર ગળે ફાંસો ખાઈને જિંદગી ટૂંકાવી લીધાનું સામે આવ્યું છે. મૃતક શેતલ ચૌધરીના ઘર પરથી પોલીસને સુસાઇડ not મળી, જેમાં લખ્યું છે કે જીવન જીવવાના ઘણા પ્રયાસો કર્યા પણ હવે ગમતું નથી. મારા મોત માટે કોઈ જવાબદાર નથી. પોલીસે હાલ સુસાઇડ not કબજે લઈને વધુ તપાસ હાથ ધરી છે.
આપણું નામ?
મારું નામ કાજલબેન.
બેન, તમે ક્યાં રહેવા આવ્યા છો?
એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ, પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં, તો એની જોડે રહેવા આવ્યા હતા અમે.
તો સુરતમાં કઈ જગ્યા ઉપર રહ્યો છો બેન?
અહીંયા અઠવા લાઇન્સ ઇન્ડોર સ્ટેડિયમની નજીક.
આ શું એરિયા પૂરો એવો એપાર્ટમેન્ટનું નામ?
બસેરા હાઉસ એવું કહેવાય છે એને, ઓલિમ્પિક ટાવરની સામે.
તમે કેટલા ટાઈમ પહેલાં આવ્યા હતા રહેવા માટે?
એક વર્ષ જેવું થઈ ગયું.
અને બેન, આ બેન સાથે શું એવું હકીકત બની કે તમે ફાંસો ખાઈ લીધો? શું ઘટના છે?
એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે આઠ વાગે આવી ત્યારે જ મને ખબર પડી.
હમ. તમે શું કરો છો બેન?
આ પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે, આ પોલીસ માટે જ.
કઈ કઈ કે ઓકે.
હા,
આ બેન કેટલા ટાઈમથી પોલીસ સ્ટેશન આ પોલીસમાં હતા?
એના સાત આઠ વર્ષ થઈ ગયા.
હમ.
હા.
બીજું કંઈ તમને કંઈ ખબર છે કે કંઈ મોબાઈલમાં કે એવું કંઈ તમને મોબાઈલ?
ના ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ ને આમ તેમ હોય તો ટ્રાય કરી પણ ખુલ્યું નહીં મારાથી.
તમારી શાદી થઈ ગઈ છે?
હા.
ને પેલી બેનની?
ના, એનો નથી.
હમ. તમારાથી મોટી કે નાની બેન?
નાની છે.
મમ્મી પપ્પા શું કરે?
મમ્મી પપ્પા ખેતી કરે, ગામ જ રહે છે.
કંઈ કહેવા માંગશો તમે?
ના.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.